जगदंब. મજબૂત મનોબળ કેમ કેળવવું? આપણે જે સમાજમાં રહીએ છીએ એ સમાજમાં જ આપણા સગા સંબંધીઓ શત્રુઓની વાહવાહી અને શત્રુઓ સાથેની સંધિ કરીને એવી માનસિકતાવાળા હોય ત્યારે એમના વચ્ચે મજબૂત મનોબળ કેમ કેળવવું? આપણા જ કહેવાતા આત્મીયજનો, સગા સંબંધીઓ જે શત્રુને શત્રુ ન સમજે અને શત્રુના આતંક કે વિરોધથી બચવા શત્રુને આધીન થવાને જ ચતુરાઈ સમજે, તો એવા લોકોની વચ્ચે કેમ જીવવું? આવા ઝુંડમાં ચાલતા અને ખાલી કહેવાતા ઢોંગી બુદ્ધિજીવીઓની વચ્ચે આત્મબળ કેમ ટકાવી રાખવું, એ જ આજની આ સ્ટોરી ટેલિંગનું રસપ્રદ વિષય છે. તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ, સાંભળો, વારંવાર સાંભળો અને શેર કરો. જે મનુષ્ય પોતાના ઇતિહાસમાંથી નથી શીખતો, એ ઇતિહાસના બિંદુઓને જોડી જોડીને પોતાના વર્તમાન અને ભવિષ્ય માટે આત્મબળ નથી કેળવતો, એને આગળ લાવવો ખૂબ જ મુશ્કેલ છે. તો આત્મબળ કેળવવાના જોમભર્યા ઘૂંટડા પીવા માટે ચાલો જઈએ ઇતિહાસમાં, ચાલો મળીએ મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજને. આજની આ મહાગાથાનો ઉદ્દેશ ધર્મરક્ષતિ રક્ષતિની વ્યાખ્યાને સર્વોપરી કરવા માટે જે કપરા ચઢાણો ચડવા માટે ખૂબ જ આત્મબળની જરૂર છે, એ આત્મબળ મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજથી શીખવાનું છે. એક ધર્મને વળગી રહેનાર, એક સત્યને વળગી રહેનાર અને ધર્મની રક્ષા કાજે જ્યારે એકલો અટુલો એક સાચો વ્યક્તિ એ સમાજના લોકોની એ ઝુંડવાળી માનસિકતામાં જ્યારે એ સમાજના લોકો કહેવાતા બુદ્ધિજીવીઓ ઝુંડ બનાવીને એન can પ્રકારે માનસિક ત્રાસ ગુજારીને એ સાચા વ્યક્તિને ઉતારી પાડવા માટે પ્રપંચી ષડયંત્રો રચે છે, એ વખતે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજ જેવું આત્મબળ કેમ કેળવવું અને કેમ ટકાવી રાખવું? આ કળિયુગની અંદર અભિમન્યુ જેમ ચક્રવ્યૂહમાં ફસાયા હતા અને ચારે કોરથી આપણા જ આપણને ઉતારી પાડવાના ઉદ્દેશથી આપણા આત્મવિશ્વાસને ડગાવવા માંગતા હોય, એવા વખતે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજીના જીવનની ક્રમશઃ કડીઓ વાંચીએ, સાંભળીએ ત્યારે આપણને આપણા જીવનમાં આવતા સંઘર્ષો અને એન can પ્રકારે જે વિપરીત પરિસ્થિતિઓ ઊભી થઈ છે એમાંથી બહાર આવવા માટેનું જે આત્મબળ કેળવવાનું છે એ શીખવા મળશે. મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજ, આ બે મહામાનવો જેમણે ઈશ્વરીય અવતાર તુલ્ય જીવન જીવ્યા છે, એ આજે પણ આપણને આત્મબળ કેમ કેળવવું અને એ ટકાવી ધર્મ માટે અને સત્ય માટે કેમ ઝઝૂમવું એ શીખવી જાય છે. ચાલો જીવીએ એ જુસ્સો, એ સાહસ, એ વીરત્વ જે મહારાણા પ્રતાપની જીવનીમાંથી શીખવાનું છે. મહારાણા પ્રતાપ જેમણે શત્રુઓ સાથે સંઘર્ષો ખેડતા પહેલાં પોતાના સગા સંબંધીઓ દ્વારા થયેલા પોતાના સાથેના અન્યાયની પીડાઓમાંથી બહાર આવવા માટે પોતાના આત્મબળ અને રાજાધિરાજ એકલિંગ મહાદેવ પર અતૂટ અખંડ શ્રદ્ધા રાખી અને પોતાની મા જયવંતાબાઈએ રામાયણના એ ઉપદેશો જ્યારે બાળપણમાં શીખવ્યા હતા એ સંસ્કારોને ઉજાડી પોતાની સાવકી માતાએ એના પુત્ર જગમલને મેવાડના રાણા તરીકે રાજ્યાભિષેક કરી ઘોષિત કર્યો, ત્યારે મહારાણા પ્રતાપે પોતાની સાવકી મા કે પિતાને દોષી ન ઠેરાવ્યા, પરંતુ સ્વયં રાણા બને કે ના બને મેવાડની મા ભોમને રક્ષા કરવા માટે રાજાધિરાજ Mahadev એકલિંગજીના એ દીવાન બનીને, એ યોદ્ધા બનીને જીવન વ્યતીત કરશે એવો નિર્ધાર કર્યો. ક્ષણિક અફસોસ કે પોતાના ભાગ્યને દોષ ન કાઢીને નિરાશ થવાને બદલે આવી વિપરીત પરિસ્થિતિઓમાં પણ પોતાની મા અને પિતૃઓના સંસ્કાર અને પોતાના ઈષ્ટ આરાધ્ય રાજાધિરાજ એકલિંગજી મહાદેવ અને એમના આશીર્વાદ સાથે સંઘર્ષમય જીવન જીવવા માટે પણ માનસિક તૈયારી બતાવી. ચારે બાજુ ઘેરાયેલા શત્રુઓના એ ચક્રવ્યૂહમાં જ્યારે મા ભૌમની રક્ષા એ જ સર્વોપરી હતી, એ જ જીવનનો ઉદ્દેશ હતો, એવા વખતે પણ સાવકી માએ કરેલા દુર્વ્યવહાર અને આસપાસની એ પરિસ્થિતિઓ જે વિપરીત દિશામાં જઈ રહી હતી એના પર Mahadev એકલિંગજીના આશીર્વાદ લઈને મનને સ્થિર રાખીને પોતાનું આત્મબળ ટકાવી રાખીને સંઘર્ષમય રીતે પણ એક યોદ્ધાની જેમ એમણે આખરે મહારાણાનું પદ મળ્યું ત્યાં સુધી સંઘર્ષ કર્યો અને એ વિપરીત પરિસ્થિતિઓમાં પણ પોતાનું આત્મબળ એ અરવલ્લીની પહાડીઓ જેટલું મજબૂત અને અખંડ રાખ્યું. મેવાડના મહારાણા ઘોષિત થઈ ગયા પછી પણ જ્યારે આસપાસના રાજપૂતાનાના સગા સંબંધીઓ અને મિત્રો શત્રુઓને આધીન થઈ અને વૈભવી અને આરામદાયક જીવન જીવની પસંદ કરી રહ્યા હતા અને મહારાણા પ્રતાપ પર પણ એવું દબાણ લાવી રહ્યા હતા કે સંઘર્ષ કરવાને બદલે શત્રુ સાથે સંધિ કરી લેવી, પરંતુ આ તો અરાવલીના પહાડની એ અતૂટ વિશ્વાસ અને એ સાહસભરી શક્તિ હતી જે મહારાણા પ્રતાપ નામના સાબજના નસે નસમાં દોડતી હતી. એમણે શત્રુઓને આધીન થવાને ના આધીન થવાને બદલે એમણે પોતાના પિતૃઓના સંસ્કાર અને એકલિંગજી મહાદેવના એ આશીર્વાદને સર્વોપરી ગણ્યો અને પ્રણ લીધો કે જ્યાં સુધી છેલ્લા શ્વાસ છે હું શત્રુને આધીન નહીં થાઉં, મારી મા ભોમને સ્વતંત્ર કરીને જ જંપીશ. આપણા જ સગા સંબંધીઓ, આપણા જ મિત્રો એન can પ્રકારે લોભામણી, ડરામણી પરિસ્થિતિઓ ઊભી કરી એનું માનસિક ચિત્રણ કરાવીને જ્યારે આપણું મનોબળ તોડવાનો પ્રયાસ કરતા હોય ત્યારે મનોબળ એ અરાવલીની પહાડી જેટલું મજબૂત રાખીને પોતાના પિતૃઓના આશીર્વાદ અને સંસ્કારો સાથે અને રાજાધિરાજ એકલિંગજી મહાદેવના દીવાન બનીને મેવાડની મા ભૂમની એક એક કણે કણની રક્ષા કરવાની જ્યારે પ્રતિજ્ઞા લે છે ત્યારે એ જ મહારાણા પ્રતાપ અજર અમર બનીને વર્ષો સુધી આ દેશના યુવાનોને આત્મબળ કેમ કેળવવું અને આત્મબળ કેમ ટકાવી રાખવું એ શીખવી શકે છે. પોતાના ભાઈ જેવા જ મિત્ર માનસિંહ, જે હરહંમેશ શત્રુઓની તરફેણમાં બોલ બોલી બોલીને એવા માનસિક ચિત્રો અને ડરામણી લોભામણી પરિસ્થિતિઓ મહારાણા પ્રતાપને દેખાડતા રહ્યા કે એ મહારાણા પ્રતાપનું મનોબળ ડગાવી જાય, પરંતુ એ માનસિંહ એ ભૂલી ગયા કે આ તો મહારાણા પ્રતાપ છે અને એ મહારાણા પ્રતાપ કે જેમની ધમનીઓની અંદર Mahadev એકલિંગજીના આશીર્વાદ રક્તરૂપે વહી રહ્યા છે. આ આત્મબળ જ મહારાણા પ્રતાપને એક ઈશ્વરીય અવતાર તુલ્ય જીવન જીવાડી અજર અમર બનાવી ગયું અને આપણા જેવા કરોડો યુવાનોને આત્મબળ કેમ કેળવવું અને કેમ ટકાવી રાખવું એ શીખવી ગયું. થોડા જ શબ્દોમાં જો મહારાણા પ્રતાપ જેવું આત્મબળ કેળવતા શીખવું હોય તો એ જ છે કે પરમ શક્તિ રાજાધિરાજ દેવોના દેવ Mahadev એકલિંગ ભગવાનને સમર્પિત થઈને જીવન જીવવું એ જ લક્ષ્ય બનાવવું અને શિવ જેવા બનવું અને શિવની સમીપ જવું. પિતૃઓ એટલે કે પૂર્વજોએ જીવેલી જીવનીના સંસ્કારો જ સત્ય છે અને ધર્મરક્ષતિ રક્ષતિ આ જ સનાતન સત્ય છે અને બાકી સર્વ મિથ્યા છે. તો જ મહારાણા પ્રતાપ બની શકાય અને મહારાણા પ્રતાપ જેવું આત્મબળ કેળવીને ટકાવી શકાય અને એના જ સાથે આ કળિયુગરૂપી જીવનના યુદ્ધમાં વિજય થઈ શકાય.
બીજા અવતાર તુલ્ય મહામાનવના જીવનમાંથી આત્મબળ કેમ કેળવવું અને કેમ ટકાવી રાખવું અને એની જ સાથે આ કળિયુગરૂપી જીવનના યુદ્ધને વિજય કેમ કરવું એ સમજીએ. પિતાના સ્વપ્નને અને માતાની ઈચ્છાઓને જીવન લક્ષ્ય બનાવવું અને જે માતા પિતા સ્વયં પોતાના સ્વરાજના સ્વપ્નને પૂર્ણ ન કરી શક્યા એ સ્વપ્ન એટલું મહાનતમ રાખવું કે જીવનમાં આવતી નાની મોટી અનેક સમસ્યાઓ, સામાજિક, વૈચારિક, પારિવારિક, માનસિક દબાણો તમારા આત્મબળને ન ડગાવી શકે. એ જ ChatrapatiShivaji મહારાજ જેવા આત્મબળ કેળવી શકે અને આત્મબળ ટકાવી આ જીવનરૂપી સંગ્રામમાં વિજયી થઈ શકે. કદી હાર ન માનવાના એ માનસિક મનોબળને કેમ કેળવવું એ તો આ સહ્યાદ્રીનો સાબજ છત્રપતિ શિવાજી મહારાજનો એ આ મહામાનવ તરીકેનો આ મહા અવતાર જ શીખવી શકે. આ પ્રસંગ છે છત્રપતિ શિવાજી મહારાજના એ સમયનો કે જ્યારે હજુ તો એ છત્રપતિ બન્યા જ ન હતા. તરુણ અવસ્થાના એ શિવાજી મહારાજ જ્યારે પોતાના પિતા શાહજી રાજે જે આદિલશાહીમાં દખ્ખણમાં ફરજ નિભાવતા હતા ત્યાં પિતાને મળવા માટે જાય છે અને શિવાજીના સ્વરાજના એ શરૂઆતના જે લક્ષ્યો એમણે સિદ્ધ કર્યા હતા, જેનાથી આદિલશાહી આખી હચમચી ઉઠી હતી, એ સમયનો છે. હજી તો તરુણ અવસ્થા થઈ જ હતી અને પુણે અને પુણેની આસપાસની જાગીર, સહ્યાદ્રી પર્વતમાળાની વચ્ચે આવેલા પ્રદેશો જ્યારે એક પછી એક ભગવા ધજા પતાકા સાથે, હર હર મહાદેવના નાદ સાથે એ તરુણ અવસ્થામાં આવેલા શિવાજીએ જીતવાનું શરૂ કર્યું તો આદિલશાહી હચમચી ઉઠી હતી. એટલે જ એના ભાગ સ્વરૂપે કે પિતા અને પુત્રનું બંનેનું અપમાન એ આદિલશાહી દરબારમાં થાય એના માટે શિવાજીને એમના પિતાની હાજરીમાં જ આદિલશાહીમાં બોલાવવાની ફરજ પાડી હતી. શિવાજીને જ્યારે આદિલશાહીમાં હાજર થવાનું ફરમાન આપવામાં આવે છે ત્યારે એમના નજીકના વર્તુળો એમને અદબ સાથે આદિલશાહીમાં નમ્રતાથી અને ચૂપચાપ આધીનતા સ્વીકારી આદિલશાહીમાં પોતે નમ્ર વ્યવહાર કરે એવું દબાણ કરવામાં આવ્યું. અને શિવાજીને એવું કહેવામાં આવ્યું કે આદિલશાહીમાં જો તમે નમ્રતાથી આદિલશાહને આધીન થઈને નહીં વ્યવહાર કરો તો એ વિપરીત સંજોગો ઊભા કરી શકે છે. તરુણ વયે કેવું આત્મબળ કે જ્યારે પોતાના જ પિતા સામે આદિલશાહી દરબારમાં આદિલશાહ અને એમના મંત્રીઓ દ્વારા શિવાજી પર દબાણ કરવામાં આવ્યું અને કહેવામાં આવ્યું કે ગુસ્તાખ, આપ તારી શેખી ભૂલી જા, આવી ભૂલ ના કર.
આ પુણેની જાગીર અને આસપાસના વિસ્તારો જે તે કબજે કરવાના ચાલુ કર્યા છે એ આદિલ શાહ એટલે કે મને પાછા આપી દે, હું તને માફ કરી દઈશ. સહ્યાદ્રીનો સાવજ શિવાજી એ શિવ ગર્જના કરે છે કે સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને આ હિન્દવી સ્વરાજ તો ઈશ્વરની ઈચ્છા છે. શિવાજીનું આવું સાહસ જોઈ આદિલ શાહ ઉગ્ર બન્યો, ક્રોધે ભરાયો અને એ જોઈને આદિલ શાહના એક મંત્રીએ કહ્યું, ગુસ્તાખ, તારી શેખી ભૂલી જા. આદિલ શાહ આલી જ્યાં છે એમની શરણમાં જા, એમનાથી માફી માંગ, કદાચ એ તને માફ પણ કરી દેશે. આદિલ શાહ આલી જ્યાં છે એનાથી ડર, એમને મસ્તક ઝુકાવીને મુજરો કર, આ દરબારની રીતને માન આપ, એ પણ તને નથી આવડતું? ત્યારે તરુણ વયના સહ્યાદ્રીના સાવજે ફરી શિવ ગર્જના કરતો હુંકાર કર્યો કે હું રાજવી દરબારની રીતો ભલી ભાંતિ જાણું છું. હું મુજરો એટલે કે નમસ્કાર અવશ્ય કરીશ અને મને આવડે છે. એટલી જ વારમાં બધાને લાગ્યું કે હવે શિવાજી આદિલશાહીમાં પોતાનું મસ્તક આદિલશાહની સામે અવશ્ય ઝુકાવશે. અરે, આ તો સહ્યાદ્રીનો સાવજ છે. આદિલશાહી દરબારમાં ઊભેલા પોતાના પિતાની સમક્ષ જઈ ત્રણ વખત શીશ ઝુકાવી હાથથી નમસ્કાર કરી હર હર મહાદેવની શિવ ગર્જના કરતા કહે છે, આ રાજા શિવાજીનું શીશ માત્ર એમના ઈષ્ટ આરાધ્ય Mahadev શિવ અને એના માતા પિતા સામે જ ઝૂકશે, એ બીજા કોઈની સામે નહીં ઝૂકે. આ છે છત્રપતિ શિવાજી મહારાજનું આત્મબળ અને આ જ છે એમની વીરત્વની મહાવ્યાખ્યા. કેવી એકાગ્રતા, કેવું સાહસ, કેવી શૂરવીરતા, કેવું આત્મબળ! આવું જ શૌર્યવાન આત્મબળ છત્રપતિ શિવાજીએ એમના મોટા ભાઈ સંભાજી રાજેની હત્યાનો પ્રતિશોધ લેવા માટે પોતાના શારીરિક કદથી કેટલાય ગણા વધુ કદ્દાવર, ખૂંખાર, કુકર્મી, કપટી અને મહાભયંકર આસુર સમાન અફઝલ ખાનના વધ પૂર્વે થયેલા શાબ્દિક યુદ્ધમાં પણ દેખાડ્યું છે. અફઝલ ખાન જે છત્રપતિ શિવાજીને મારી નાખવાના કાવતરા સાથે છત્રપતિ શિવાજીનું મનોબળ તોડવા માટે કહે છે, હે શિવા, અપની સારી શેખી ભૂલ જા ઓર મેરી શરણ મેં આ જાઓ.
મુઝસે ડર, મુઝસે માફી માંગ. ત્યારે એ સહ્યાદ્રીના સાવજ સિંહ ગર્જના કરતા કહે છે, ડરું તો પ્રભુ રામચંદ્રથી ડરું, તારા જેવા કાયરથી શું ડરું? આ છે છત્રપતિ શિવાજી મહારાજનું આત્મબળ. શત્રુ ગમે એટલો ખૂંખાર પ્રપંચી કેમ ના હોય, પરંતુ પોતાની સ્થિરતા, પોતાનું વીરત્વ, પોતાનું સાહસ એ પોતાના આત્મબળના જોરે પોતાના પ્રભુ Mahadev શિવશંભુના આશીર્વાદ સાથે એ મા ભવાનીના સિંહ છત્રપતિ શિવાજી મહારાજે સહ્યાદ્રી પર્વતની એ અખંડતા જેવું સાહસ દેખાડી એ મહાકાય અસુર અફઝલ ખાનનો વધ કર્યો અને હર હર મહાદેવના નાદ સાથે ફરી શીખવ્યું કે જે પોતાના પિતૃના સંસ્કારો, પોતાના માતા પિતાના જીવનના લક્ષ્યો અને શિવશંભો ઉપર અને મા જગદંબા ઉપર અતૂટ શ્રદ્ધા રાખે છે, જેમના જીવનનો આધ્યાત્મ જ પાયો છે, એનું આત્મબળ કોઈ ડગાવી શકતું નથી. આજના આ કળિયુગની અંદર જ્યારે અફઝલ ખાન અને અકબર જેવા રાક્ષસો આજે સમાજરૂપી લોકમાનસના ડરનો ઉપયોગ કરીને તમારા મનને એન can પ્રકારે યાતના આપી તમને પણ શત્રુઓને આધીન થવા માટે, તમારો પણ આત્મવિશ્વાસ ડગાવવા માટે ષડયંત્રો કરી રહ્યા છે, ત્યારે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજીના આ જ આત્મબળથી આપણા જીવનમાં ઉર્જાનો નવો સંચાર થાય છે અને એનાથી જ આ કળિયુગરૂપી ચક્રવ્યૂહના યુદ્ધમાં આપણે વિજયી થઈ શકીએ છીએ. તો મારા મિત્રો, તમને આજની આ સ્ટોરી ટેલિંગ મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજના આત્મબળની આ મહાવ્યાખ્યા કરવાનો આ મારો પ્રયાસ ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરો. આ વીડિયો વારંવાર જુઓ, બને એટલા ભાઈઓ બહેનોને શેર કરો, જેથી આપણે આ સમાજમાં સનાતનની અને આ ધર્મ રક્ષતિ રક્ષતિની વ્યાખ્યાને ઉજાડી શકીએ અને આત્મબળ અને ઉર્જાનો નવો સંચાર કરી શકીએ. ફરી મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.